યા દેવી સર્વભૂતેષુ દયારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે પંદર એપ્રિલ બે હજાર ને ચોવીસ. આજનો વાર એટલે સોમવાર. તિથિની વાત કરીએ તો આજે ચૈત્ર સુદ સાતમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે પુનર્વસુ નક્ષત્ર. આજનો યોગ સુકર્મા યોગ બની રહ્યો છે. આજના કરણની વાત કરીએ તો આજે વિષ્ટિ એટલે ભદ્રા કરણ લાગી રહ્યું છે અને આજની રાશિ એટલે મિથુન રાશિ, જે રાત્રે આઠ કલાક અને સાડત્રીસ મિનિટ સુધી રહેશે. અર્થાત જે જાતકનું અવતરણ આજ રોજ થાય રાત્રિના આઠ કલાક અને સાડત્રીસ મિનિટ સુધી એની જન્મ રાશિ મિથુન રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ક, છ અને ગ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ કર્ક રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ડ અને હ. જે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ સાબિત થાય. જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. તો આજે સૂર્યોદય સવારે છ કલાક ને એકવીસ મિનિટે છે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને છપ્પન મિનિટે રહેશે. આજના દિવસે શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો સૌથી પહેલા જાણીએ રાહુકાલમ. રાહુકાલમનો સમય સવારે સાત કલાક અને ચોપન મિનિટથી પ્રારંભ કરી સવારે નવ કલાક અને સત્યાવીસ મિનિટ સુધી રાહુકાલમ રહેશે. વિજય મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને પંદર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને પાંચ મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને સુડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને સાડત્રીસ મિનિટ સુધી વિજય મુહૂર્ત રહેશે. જાણીશું આજના દિવસના વિશેષતા વિશે. તો આજથી કહેવાય જૈન આયંબિલ ઓળીનો પ્રારંભ થઈ રહ્યો છે. તો સાથે આજે અશોક કલી પ્રાશન, અર્થાત અશોક એટલે આસોપાલવના પુષ્પનું પ્રાસન કરવાનો પણ મહિમા રહ્યો છે. આરોગ્ય અને ઐશ્વર્ય પ્રદાન કરનાર છે. આજના દિવસના ઉપાયની વાત કરીએ તો આજે અત્તરવાળા જળથી શિવની પૂજા કરવી, રુદ્રાભિષેક કરવો આપના માટે મંગલકારી નીવડશે. આપનો દિવસ મંગલમય બની રહે છે અભ્યર્થના. જય ભવાની.